પોરબંદરમાં રહેણાંક મકાનમાંથી સાડા ત્રણ કિલો ગાંજાના જથ્થા સાથે એસઓજી ટીમે એક શખ્સને ઝડપી લીધો છે અને તેની પૂછપરછમાં અન્ય ત્રણ શખ્સોના નામ ખુલતા તેની સામે પણ ગુનો નોંધી પોલીસે આગળની શોધખોળ હાથ ધરી છે. પોરબંદર એસઓજી પીઆઈ વાયજી માથુકિયા તથા સ્ટાફ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળી હતી કે કડિયા પ્લોટમાં ખાડી કાંઠે રહેતા મહેન્દ્ર ઉર્ફે ધોની મોહન પરમાર નામનો શખ્સ તેના રહેણાંક મકાનમાંથી જ ગાંજાનું વેચાણ કરે છે અને તેના મકાનમાં સૂકા ગાંજાનો જથ્થો રાખવામાં આવ્યો છે. આથી એસઓજી ટીમે તુરંત ત્યાં દરોડો પાડ્યો હતો અને મહેન્દ્રને ત્રણ કિલો પાંચસો બે ગ્રામ વજન અને રૂપિયા પાંત્રીસ હજાર વીસની કિંમતનો સૂકો ગાંજો, એક મોબાઈલ ફોન તથા એક વજન કાંટો મળી કુલ ચાલીસ હજાર પાંચસો વીસ ના મુદ્દામાલ સાથે ઝડપી લીધો હતો અને તેની પૂછપરછ કરતા પોતે આ ગાંજો રેલવેમાં એટેન્ડન્ટ તરીકે ફરજ બજાવતા બે શખ્સો ચૂનાના ભઠ્ઠા પાસે રહેતા અકીલ રજાક હાલેપોત્રા તથા રહેમાની એપાર્ટમેન્ટ સામે રહેતા ધર્મેશ હરીશભાઈ પુનાણી સાથે મળી ટ્રેન મારફતે કલકત્તાના સંતરાગાંચી રેલવે સ્ટેશન પાસે રહેતા શંભુ નામના શખ્સ પાસેથી લાવ્યો હોવાની કબૂલાત આપી હતી, જેમાં અખિલ અને ધર્મેશ પણ ગાંજો લાવી તેના ઘરે લઈ ગયા હોવાનું જણાવ્યું હતું. આથી પોલીસે તે ત્રણેય સામે પણ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે અને આ શખ્સોએ ટ્રેન મારફતે અગાઉ ગાંજાની કેટલી ખેપ મારી છે અને કેટલા સમયથી વેચાણ કરતા હતા તે સહિતના મુદ્દે પણ પૂછપરછ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.